ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ભરૂચમાં ખાડા, રખડતા ઢોરો અને ડમ્પિંગ સાઇટના મુદ્દે શાસક પક્ષને ભીંસમાં લઈને ત્રણ કલાક સુધી સભા ગજગજાવી હતી. સત્તા પક્ષને પરસેવો છોડાવી દીધો હતો.
ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના સભાખંડ ખાતે પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં મળી હતી. તેના પ્રારંભ સાથે જ વિપક્ષ દ્વારા ભરૂચની પ્રજાને કનડતા અને હાલના સળગતા એવા ત્રણ મુદ્દાઓ ઉપર ખાડા, રખડતા ઢોર તેમજ ડમ્પિંગ સાઇટના મુદ્દે ચર્ચાની માંગણી કરતા શાસક અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર દલીલોથી વાતાવરણ ગરમાયું હતું. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે ભરૂચ પ્રત્યેનો લગાવ દર્શાવી શાસક પક્ષના સભ્યોને ઘેરતા અંતે ચર્ચા માટેની તૈયારી દર્શાવતા વિપક્ષી સભ્યોએ શહેરના રોડ ઉપર ટૂંક જ સમયમાં ખાડા પડવા બાબતે કોન્ટ્રાક્ટરના છાવરવાનો આક્ષેપ કરી કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરી હતી. તે ઉપરાંત હાલમાં વિવાદિત બની રહેલી ડમ્પિંગ સાઇટના મુદ્દે સાયખા ખાતે ફાળવવામાં આવેલ જમીન પર શા માટે કામગીરી નથી કરાઈ તેમ કહી હવે હવેના આયોજન અંગે પ્રશ્નો કરતા શાસક પક્ષ દ્વારા હાલ મુદ્દે જીપીસીબીની મંજૂરી અંતિમ તબક્કામાં હોવાનું જણાવી મામલે ઠાળો પાડ્યો હતો. તો શહેરના રોડ ઉપર રખડતા ઢોરના મુદ્દે પાલિકાની કામગીરી માત્ર કોઈક બનાવ બને ત્યારે જ કરાતી હોવાનો આક્ષેપ કરતા પ્રમુખે વરસાદના કારણે ઢોરો પકડવાનું બંધ કર્યું હતું એવું પુનઃ ચાલુ કરાશે એવી ખાતરી આપતા એજન્ડા ઉપરથી મુખ્ય ચર્ચા થઈ શકી હતી. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે ભરૂચને ભાજપના શાસકોએ ભાંગી નાખ્યો હોવાનો આક્ષેપ કરી ભાજપના ભના કારણે પ્રજાજનોને હાડમારી પડી રહી હોવાનું કહી શાસકો બચાવની સ્થિતિમાં આવી ગયા હોવાનું જણાવ્યું હતું. બીજી બાજુ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યો સાથે ભરૂચને સુંદર બનાવવા માટે સૌ સાથે રાખવાનું કહ્યું હતું. તો ડમ્પિંગ સાઇટનું હાલ હંગામી ધોરણે કામ ચાલુ રહ્યું હોવાનું, આગામી દિવસોમાં આ પ્રશ્નોનું નિરાકરણ આવી જશે તેમ જણાવ્યું હતું. પોણા ત્રણ કલાકની મેરેથોન બનેલી ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના આક્રમણ સામે શાસક પક્ષની કોઈ તૈયારી લાગી ન હતી. તો બીજી તરફ અનેક બેનરો અને સાઇનબોર્ડ સાથે આજે વિપક્ષે કરેલા વિરોધને લઈને શાસક પક્ષ મૂંઝવણમાં પણ મુકાયો હતો.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. તેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ છે અને સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્ણ થઈ છે અને વિકાસના કામોને અમે હજુ વધારે વિકાસ ભરૂચમાં કરીશું અને જલ્દીથી વિકાસ થાય અને આપણું ભરૂચ સુંદર ભરૂચ બને એ રીતના અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને સર્વ સાથે મળીને વિકાસ કરીશું.
કયા કયા વિકાસના મુદ્દા લેવામાં આવ્યા?
રોડ રસ્તાના છે, પછી લાઇટ કમિટીના જે રોડ રસ્તા ઉપર નવા પોલ નાખવાના છે, એવી રીતે વિવિધ મુદ્દાઓ વિકાસના કામોમાં લેવામાં આવ્યા છે.
હાલ ડમ્પિંગ સાઇટને લઈને વિવાદ સર્જાયો છે, તો એના માટેના કયા આયોજનો કરવામાં આવ્યા છે?
અમે હાલ ડમ્પિંગ સાઇટનો વિવાદ સર્જાયો છે તેના માટે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, જે વ્યવસ્થા અત્યારે ટૂંક સમય માટે કરીશું અને પછી અમે કાયમી નિરાકરણ માટે પણ અમે પૂરતો પ્રયત્ન કર્યો છે, એનું નિરાકરણ પણ જલ્દીથી જલ્દી આવશે એની આશા અમે રાખીએ છીએ.
ભરૂચ એક ઐતિહાસિક શહેર છે, સૂફી સંતોની ભૂમિ છે.
ભરૂચનો એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે, એ ભવ્ય ભરૂચને ભાજપે ભાંગી નાખ્યો છે. તમે જોઈ શકો છો કે છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ શહેરની પ્રજાને રખડતા ઢોરોના પ્રશ્નના મુદ્દે, રોડ પર પડેલા ખાડાના મુદ્દે તેમજ ગંદકીના મુદ્દે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આજરોજ વિપક્ષે સામાન્ય સભાના અંદર તમામ આ મુદ્દાના ઉપર શાસક પક્ષને કહી શકાય કે એમના જે ત્રીસ વર્ષનું શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, એને ખુલ્લા પાડેલા છે. અને આ ત્રણે ત્રણ પ્રશ્નને જે વિપક્ષે રજૂઆત કરેલી છે કે રખડતા ઢોરનો પ્રશ્ન હોય, હાલમાં રોડ પર પડેલા ખાડાના પ્રશ્ન હોય કે ગંદકીનો ડમ્પિંગ સાઇટનો પ્રોબ્લેમ હોય, ત્રણે ત્રણ મુદ્દાના અંદર ભાજપના ભના કારણે આ ભવાઈ થઈ છે એ સત્ય છે. કેમ કે ત્રણે ત્રણ મુદ્દાના અંદર ક્યાંક ને ક્યાંક ભાજપ સંકળાયેલું છે અને એના કારણે જ આજે ભરૂચની આ દશાની દિશા થયેલી છે. ઘણા બધા મુદ્દા હતા જે શાસક પક્ષને આજની સામાન્ય સભાના અંદર વિપક્ષે ચર્ચા કરેલા છે. ઘણા મુદ્દાના અંદર શાસક પક્ષ બેકફૂટ પર આવ્યું છે, પ્રશ્નના જવાબ આપવા નથી રહ્યું, ખુલાસો જે એમણે આપવો જોઈએ આ તમામ મુદ્દે ખુલાસો નથી આપ્યો એમણે. આજે ભરૂચના અંદર કહી શકાય કે છેલ્લા ત્રણ વર્ષના અંદર સાડી ત્રણસોથી ચારસો જેટલા રોડ રસ્તા તેમજ બ્લોકના કામો હોય કે બીજા ગટર લાઈનના કામો હોય, એટલા વિકાસના કામો જે કરવામાં આવેલા છે એના અંદરથી સિત્તેરથી એંસી ટકા વિકાસના કામોના અંદર ક્યાંક ને ક્યાંક ભાજપની, શાસક પક્ષની અધિકારીઓની કોન્ટ્રાક્ટર સાથે એમની દોસ્તી હોય કે મિલીભગત હોય, એના કારણે એંસી ટકા જેટલા રોડ રસ્તાઓ વરસાદના ત્રણ વર્ષની સમય મર્યાદા પહેલા ખરાબ થઈ ગયા છે, ખખડધજ થઈ ગયા છે. એટલે અમે એમને કીધું કે તમે જે ત્રણ વર્ષના અંદર વિકાસના કામગીરી થઈ છે તેનું તમે નિરીક્ષણ નથી કર્યું અને ક્યાંક ને ક્યાંક તમે આ બધા મુદ્દાને અંદર કોન્ટ્રાક્ટરોને છાવરવાના પ્રયાસ કરી રહ્યા છો. આજે વિપક્ષે આક્રમક થઈને અઠ્ઠાવન જે મુદ્દા હતા એમના આજે એ તમામ મુદ્દાના ઉપર, દરેક મુદ્દાના ઉપર ચર્ચા કરી છે અને અગાઉના દિવસોના અંદર પણ આ મુદ્દે વિપક્ષ રોડના ઉપર આવશે.
હવે ભનો મતલબ શું છે એમ?
ભના અંદર આપણે એમને ખૂબ ખુલાસાથી કીધું છે કે ભાજપના ભના કારણે આ ત્રણે ત્રણ જે પ્રશ્ન છે હાલમાં જે ભરૂચ શહેરની જનતાના સામે આવી રહ્યા છે, એક ડમ્પિંગ સાઇટનો પ્રોબ્લેમ હોય, ખાડાનો પ્રશ્ન હોય કે રખડતા ઢોરોનો પ્રશ્ન હોય, ત્રણે ત્રણના અંદર ભાજપના ભ ની ક્યાંક ને ક્યાંક સાતગાંઠ છે, તેના કારણે આ ભરૂચની પરિસ્થિતિ આજે આવી છે.